ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય ભગવાન બધા મિત્રોને. તો સ્વાગત છે તમારો એક બ્રેન્ડ ન્યૂ અને ન્યૂ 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 વ્લોગમાં. તો બને રહેજો આજના વ્લોગમાં. આજે આપણે ખમીર જવાનું છે માલ દેવા. તો આપણે પેકિંગ જોઈ શકો છો કે પેકિંગ કરી નાખી છે. પેકિંગ કરીને રેડી કરી નાખ્યું છે અને હવે આપણે સકડો આવે એટલે નીકળવાનું છે. તો બને રહેજો આજના વ્લોગમાં. જોઈ શકો છો આપણે હંસાએ આ ટાઈપના સ્ટોલ તૈયાર કર્યા છે. સ્ટોલ લઈ જવાના છે. બીજું કાપડ છે. જોઈ શકો છો આ ટાઈપનું કાપડ છે. આમાં પણ બીજું કાપડ છે. તો આપણે માલ દેવા જવાનું છે. તૈયાર થઈ રેડી કરી નાખ્યો છે માલ બધું. તો તૈયાર થઈને આપણે ઊભા છે સકડાની વાટ જોઈને. સકડો સામે લેવા ગયો છે બીજા ભાઈઓને. આપણે અહીંયા રાહ જોઈને ઊભા છે. સકડી આવે એટલે આપણે સકડીમાં જવાનું છે.
Down.
અરે ભાઈ આયુષભાઈ આપણે રેડી થઈ ગયા છે. આયુષભાઈને પરીક્ષા ચાલુ છે. આજે મેથનું પેપર છે, બરાબર ને? તારે શું લેવાનું છે?
ડુંગળી મોટી વેફા. કરો.
તો થઈ ગયા છે બધા તૈયાર જવા માટે. જય ભગવાન કમલેશભાઈ.
જય ભગવાન, જય ભગવાન. બ્લોગ ચાલુ.
હા, વ્લોગ ચાલુ.
ના 10 રૂપિયા હોય, 20 રૂપિયા હોય, 50 રૂપિયા હોય.
70 70 નાખવા, 100 100 નાખવા.
ટ્રેન આવે છે ને અહીંયા બ્રેક કરી નાખ્યો છે.
ના ધોયા વગર ચડી આવ્યા હી.
મોં ધોયા વગર. આખે આખો વીડિયો જોતો. હું તો મારા હું તો એને.
આમ જાય છે ને એ કરતા આમ.
તો આવી ગયા છે આપણે અલ્લાહ રાખા હોટલ. બ્રેક કરી લીધી છે ગાડી. સવાર સવારનો નાસ્તો કર્યો નથી તો આપણે નાસ્તો કરવાનું છે.
તો નાસ્તા ટાઈમ થઈ ગયો છે, બધા નાસ્તો કરે છે રહ્યા. ચાલો ત્યારે નાસ્તો કરી લીધો છે ને હવે નીકળી જાય. હવે ગળદી તો હરમેશ અહીંયા હોય જ છે. તો આવી જબરજસ્ત ખાટલીઓ કટુના પપ્પા ભરે છે. ખમીરમાં એન્ટર થવા જઈ રહ્યા છે અહીં.
હા, કઈ દે કઠણ થાય એમ.
કટ થઈ જવા ગાજે તો જરા. તો આવી ગયા છે ખમીર, પહોંચી આવ્યા છે અને માલ ઉતારે છે રહ્યા કારીગરો.
રહી ગયો, હજી રહી ગયો.
હજી લઈ ગયો છે? કામ કરે છે કે શું કરે?
કામ અત્યારે
ક્યાંથી કહે છે કે આમ અત્યારે કામ
કામ અત્યારે હજી એક મહિનો મારે થોડોક રીતના સાઈઝ બનાવવું, બરોબર? 30 હજી 15થી
તો આપણે અજીતભાઈ અહીંયા કાપડ ચેકિંગ કરે છે રહ્યા.
આ રીતના સાઈઝ બનાવવું, બરોબર? જેવું લોન લાખની કરી દે ખમીરવાળા, સાઈઝ બનાવવું.
આપણું કાપડ આપણે ટેબલ ઉપર મૂકી દીધું છે.
ભાઈ સમજાયું નહીં, પાછું મોકલી દે.
જો આમાં એને છે ને આ બાજુ આ બાજુ જલાવતા આવડવું જોઈએ.
મેં પાછું લઈ લીધું અને સમજાયું જ નહીં. મેં વિજયને આપી દીધું.
આપી દીધું ને તો વાંધો તો રાઈન ખાઈ લે.
એ તો હારી ગયું.
સરસ હા, 81 રૂપિયા.
ફરક પડે પટકાને છે ને વણાટો ને એની સાથે આમ.
હું તો હું શું ભલે જો ટાય ડાય વાળો દીધો ને તો તું એ મોંઝા તૂટી ઉતરાજ વળી આમ જો આમાં તે કીધા વજન ઘટી ગયું.
સારો ને એટલે ઓછો થઈ જાય લોબી.
આજે વધી જશે ને.
શું વધી જાય?
આ ગંદી ખવડાવશે ને તમને આજે.
શું આ ઓલી નથી વળ્યો એ એન્ટ્રી થઈ ગઈ છે, એ કપાઈ જાય છે, એથી મુર્ગો ઘટશે.
હે.
શું ધનજી મામા, જમવાનું તૈયાર કે વાર છે?
હા, તૈયાર છે. 10 પ્રકારના મેન્યુ છે આજે. રસગુલ્લા, રસમલાઈ, રસ બદામ. શું જમવું હોય તારે એ વાત કર.
હા, આમાં આ વાર આયા એની ખુશીમાં જ બનાવ્યું છે.
એના ખુશીમાં આજે બનાવ્યું જમવાનું સારો સારો.
વાહ, બહુ સરસ. લ્યો,
તો બસ જમવા માટે આવી જાઓ થોડી વારમાં.
વાંધો નહીં, હરિહરની આકલ પાડી દેજો, થઈ જાય, બની જાય એટલે.
વિડીયો બનાવતો નથી તું? મસ્ત મસ્ત વિડીયો બનાવતો નથી કહું.
હમણાં થોડોક કામમાં પડી ગયા તો નથી ટાઈમ મળતો રહ્યો,
હા,
કામે કરવું પડે ને
હમણાં તો વચમાં સ્ટેટસ નાખી તો લગન છે એવો કે ના આવે આગળ ત્યારે પછી લેજે વિડીયો મસ્ત એકદમ.
એવું છે.
એનો નાથ લેવાનું ભાઈ, એનો લઈને શું કરીશ?
આ છોલે છે, આ ચાઇનીઝ બધે મારા વિડીયો તો આવશે બધા એમાં પૂછા કર.
ધનજી મામા ફેમસ છે ભાઈ મારા વ્લોગમાં.
આજે આપણે છે ને ખમીરમાં લંચ લેવાનો છે.
ધનજી મામા ગોઠવે છે જમવાનું,
એટલે ખમીરમાં લંચ લગભગ તો ડીશમાં મારા ખ્યાલથી આવી નહીં શકે, કેમ કે 25 પ્રકારની વાનગી છે, સારી સારી 25 પ્રકારની છે.
એટલી આઈટમ બનાવી છે. હા,
સ્પેશિયલ આધીવાળા ભાઈઓ માટે જ છે, એ લોકો માટે જ છે સ્પેશિયલ.
માટે જ ને. વાહ, હા ભાઈ વાહ,
હા
ખાલી નામ સાંભળીને ધરાઈ રહ્યા વાતુથી.
હા, ખમીર.
હા, વાતુથી ધરાઈ રહ્યા તમારી, જમવું નથી હવે મારે.
ના, જમવા તો પડે ને યાર, એ ના હાલે ને. જો સ્ટાર્ટિંગમાં ડીશ, વાટકી, કટોરી, ચમચ, સમજે ને?
હા, ફોનમાં વાત કરી લ્યો તમે.
ખમીરમાં લંચ લાગી ગયો છે. આપણે સ્ટાર્ટિંગમાં શરૂ કરીએ કચુંબર, પછી તમે આગળ આવવા દો.
હા, ખમીર ભોજન સ્ટાર્ટ થઈ ગયો છે.
તો અહીંયા આચાર
કચુંબર, અથાણું, ગોળ છે, ગરમ ગરમ રોટલી.
કડે કડે કચ્છની કડે, છોલે
हम जो आपसे 200 HP मुस्लिम परचेज करते हैं ना,
છોલે છે, फिर उसके बाद मिक्स वेज, खमीर की कच्ची कढ़ी और पुलाव।
उसका टैंक और अगर अभी हम अगर ऑर्डर प्लेस करते हैं तो अराउंड 1000 स्टॉक में ना, तो वही प्राइस होगी जो अपन ने लास्ट टाइम परचेज की हुई प्राइस ना।
તો આપણે ચણા મસાલા, મિક્સ વેજ અને મીઠી કઢી છે ને, અને ભાત અહીંયા,
हाँ।
हाँ, इतना 180 ना,
અને આમાં છાશ છે ઠંડી ઠંડી.
मैं देख लूँगा क्या था लास्ट परचेज का प्राइस।
ચાલો હવે જમી લઈ.
તો નિલેશભાઈને અમે સાથે જમવા બેસી ગયા છીએ. નિલેશભાઈ પણ થાળી લઈ લીધી છે, જમે છે અને આપણે પણ થાળી લઈ લીધી છે, તો જમી લઈએ. આજ બહાર જ બેસી ગયા છીએ નિલેશભાઈ સાથે. ચાલો ત્યારે જમી લઈએ. કેમ નિલેશભાઈ, મોજ ને?
મોજમાં.
ચાલો ત્યારે બપોરનું જમવાનું જમી લઈએ. તો જમીને બધા અહીંયા આરામ કરી છીએ રહ્યા થોડી વાર માટે.
જો અહીંયા ભરત વાત કરી લે.
ચાલો ત્યારે ખમીરને બાય બાય કહી દીધું છે, નીકળી ગયા છે. મામા ભૂની ફરમાઈશ છે કે હિન્દીમાં બોલતા જાઓ, તો ચલો अब हम निकल चुके हैं यहाँ खमीर से और जा रहे हैं घर के लिए।
जा रहे घर पे। हाँ, घर जाके काम करना है फिर बाद में।
તો હાઈવે ચડી ગયા છીએ અમે. તો આજ તો બહુ વહેલા નીકળી આવ્યા હતા, તો અલા રખાય પણ વહેલા પહોંચી આવ્યા છે. આમ તો અમે 6 વાગ્યાને આડે ગાડે પહોંચતા હોય છે અલા રખા, પણ આજ 3 વાગે જ પહોંચી ગયા આવ્યા છે. વહેલા નવરા થઈ ગયા છે ને તડકો પણ બહુ છે, તો આવીને હજી બેઠા જ છે, કાંઈ ઉગતો નથી રહ્યો. શું હવે હા, તો ચાય તો હું પીતો નથી, એટલે આપણે થોડોક ઠંડો પી લઈ. બાકી બહુ ગરમી છે અને હજી તો ગરમી વધવાની છે. તો આપણે પહોંચીએ છીએ આ ધોઈ બજારમાં અને બ્રેક લઈ લીધો છે નાનકડો અહીંયા. પછી અહીંયાથી નીકળી જાય વણાટનગર માટે. બધાને કાંઈ ને કાંઈ લેવાનું હતું તે બધું લઈ લીધું છે. હવે નીકળી જાય વણાટનગર માટે. તો અહીંયા પાર્ટી ચાલુ થઈ ગઈ છે. પાર્ટી ટાઈમ છોકરા, પાર્ટી
પાર્ટી પાર્ટી.
પાર્ટી કરો હરે.
બાબા, હાલો પાર્ટી કરે, પાર્ટી કરે. હાલો પાર્ટી કરી, પાર્ટી કરી.
તો ખમીરથી આવી ગયા છે ઘરે ને છોકરા મંડ્યા છે મમ્મમ ખાવા.
હાલો પાર્ટી કરી, પાર્ટી.